નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો, વરસાદ કેવો વરસી રહ્યો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો મિત્રો, વરસાદે પણ કેવી જમાવટ કરી છે, જેમાં લોકોને હેરાન હેરાન કરી નાખે એવો માહોલ ગરમ કરી નાખ્યો છે મિત્રો. ગુજરાતના છ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે મિત્રો, જેમાં રાજ્યમાં ચોમાસાએ બરાબર જમાવટ કરી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો ત્યારે આજે શુક્રવારે છ થી બાર વાગ્યાના સમયગાળામાં સૌથી વધારે વરસાદ નોંધાયો હતો, જેમાં છ કલાકની અંદર જ ચાર પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ ખાબકતા ચારે બાજુ પાણી પાણી ભરાઈ ગયું છે મિત્રો. તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં રસ્તાઓ પણ પાણી જાણે ગરકાવ થઈ રહ્યા છે. જેમાં વિચારમાં એવું આવ્યું છે કે નીચા વિસ્તારવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જતા ઘણા જ લોકો હેરાન થયા છે, જેમાં આખી રાત લોકોને હાલાકીની સામનો કરવો પડ્યો હતો મિત્રો. અને હાલ પણ હવે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ કહેવામાં આવી રહ્યો છે મિત્રો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે લાઈવ પણ વરસાદ કેવો પડી રહ્યો છે મિત્રો. તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કેવો ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં બનાસકાંઠામાં તો મિત્રો હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ ગયું છે મિત્રો.